મધ્યપ્રદેશના ઝાંબુઆના વડલા ફળિયાની અસ્થિર મગજની મહિલાને રામપુરા ખાતેથી રેસ્ક્યુ કરી પરિવારથી મેળાપ કરાવ્યો. મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે ગઈ તારીખ 18/9/2024ના રોજ એક બિનવારસી મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે 181 ટીમ દ્વારા બિનવારસી મહિલાનું રેસ્ક્યુ કરી લાવવામાં આવી. મળતી માહિતી અનુસાર અજાણી અને બિનવારસી મહિલા દાહોદ તાલુકાના રામપુરાના રોઝમ ગામ ખાતે જોવા મળી હતી, જેમાં ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના કાર્યકર્તા નયમ મુનિયાની નજર પડતા તે અજાણી અને બિનવારસી મહિલાનું કાઉન્સેલિંગ કરી ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ સંધ્યાબેન ભુરિયાને જાણ કરી સી ટીમ સાથે સંકલન કરી સંધ્યાબેન ભુરિયાએ મહિલા પોલીસને સાથે રાખી 181 ટીમને સાથે રાખી બિનવારસી મહિલાને રેસ્ક્યુ કરી સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લાવી મહિલાથી પૂછપરછ કરતા મહિલા મધ્યપ્રદેશના ઝાબુઆના વડલા ફળિયાની હોવાનું જણાવાતા મધ્યપ્રદેશના ઝાબુઆ પોલીસનો સંપર્ક કર્યો, ત્યારે મહિલાનો પરિવાર મળી આવતા પરિવારને દાહોદના સખી વન સ્ટોપ સેન્ટર ખાતે બોલાવી કાયદેસરની કાર્યવાહી કરી મહિલાને પરિવારથી મેળાપ કરાવી પ્રશંસનીય કામગીરી કરી. રિપોર્ટર અજય સાનસી, દાહોદ.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે તારીખ 18/9/2024ના રોજ એક બિનવારસી બહેનને સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે 181 દ્વારા મૂકવામાં આવેલ હતા, જેમાં અરજદાર બહેન બિનવારસી હાલતમાં દાહોદ તાલુકાના રોઝમ ગામ ખાતે જોવા મળતા ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના કાર્યકર્તા નયન મુનિયા સાહેબને નજરે પડતા તેમનું કાઉન્સિલિંગ કરી ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ સંધ્યાબેન ભુરિયા મેડમને જાણ કરેલ, જેમાં સી ટીમ સાથે સંકલન કરી સંધ્યાબેન ભુરિયા તેમજ મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ શ્રી મિત્તલ પટેલ મેડમ સાથે સંકલન કરી 181 ટીમને જાણ કરેલ. તેમની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે તેમજ ઘર પરિવાર મળી રહે તે આશાએ સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે મૂકવામાં આવેલ હતા. ત્યારબાદ હાજર સ્ટાફ દ્વારા અરજદાર બહેનનું કાઉન્સિલિંગ કરેલ. ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ સાહેબ શ્રી રોહન ચૌધરી સર તેમજ દહેજ પ્રતિબંધ સંરક્ષણ અધિકારી સાહેબ શ્રી પંકજ પટેલ સરના માર્ગદર્શન હેઠળ અરજદારને વધુ કાઉન્સિલિંગ કરવા જણાવેલ. ત્યારબાદ અરજદાર બહેનને તેમના પરિવારની માહિતી આપેલ હતી. તેઓ મધ્યપ્રદેશ રાજ્યના ઝાબુઆ તાલુકાના વતની હોય, જેથી તાત્કાલિક ધોરણે તેમના વિસ્તારનો સંપર્ક કરી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેમનું પરિવાર મળી રહે તે આશાએ શોધખોળ કરવામાં આવેલ. ત્યારબાદ તેમનું પરિવાર મળી ગયેલ અને તેમના પરિવારને તાત્કાલિક ધોરણે સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે બોલાવવામાં આવેલ હતા. તેમના પરિવારે તેમના આધાર પુરાવો લઈને સખી વન સ્ટોપ સેન્ટર પર આવેલ. ત્યારબાદ તેમના પરિવાર સાથે અરજદાર બહેનને પુનઃસ્થાપન કરાવવામાં આવેલ હતા. આ રીતે અમે અરજદાર બહેનને તેમના પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવવામાં સફળ રહ્યા હતા.
આપનું નામ?
મારું નામ છે ચૌહાણ અંજલિબેન વિનોદભાઈ, કેસ વર્કર છું અહીંયા.